રામ મંદિરના નિર્માણનું કાર્ય જલ્દીથી સંપન્ન થાય તે માટે પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે અમદાવાદના આ પરિવારે મંદિરની ડિઝાઇન તૈયાર કરી છે. નમસ્કાર, હું છું તમારી સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. રામ મંદિરના નિર્માણનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. 22 જાન્યુઆરીએ રામ મંદિરમાં રામલલ્લાની પ્રતિમા પ્રાણ પ્રતિષ્ઠિત કરાવશે. આ પ્રાણ પ્રતિષ્ઠિત મહોત્સવને લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. લાંબા સમયના ઇંતજાર બાદ અયોધ્યામાં રામ મંદિરના નિર્માણનું કાર્ય સાકાર થઈ રહ્યા છે અને રામલલ્લા તેના સ્થાને લાંબી પ્રતીક્ષા બાદ સ્થાપિત થશે, જેને લઈને માત્ર અયોધ્યામાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છે. 22 જાન્યુઆરી ફરી સમગ્ર દેશમાં દિવાળી ઉજવાશે. 67 એકરમાં રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. રામ મંદિરના નિર્માણનું કાર્ય વહેલી તકે સંપન્ન થાય તે માટે રાત દિવસ નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. L&T રામ મંદિરનું નિર્માણ કરી રહી છે. અમદાવાદના સોમપુરા પરિવારે મંદિરની ડિઝાઇન તૈયાર કરી છે. સોમપુરા પરિવાર રામ મંદિરના શિલ્પકાર છે. પહેલા મંદિરમાં ગર્ભગૃહ હતું, સામે ગૂઢ મંડપ અને નૃત્ય મંડપ હતા. તેથી આ રીતે સામાન્ય મંદિરનું નિર્માણ કરવામાં આવે છે. આ રીતે નવા મંદિરનું મોડેલ તૈયાર કરવામાં આવ્યું હતું. મંદિરની આગળ એક મંડપ લંબાવાયો છે અને પાછળ બે મંડપ બાંધ્યા. કુલ 5 મંડપ અને એક ગર્ભગૃહ બનાવ્યું. આ બધું શહેરી શૈલીમાં થયું છે. શ્રી રામ મંદિરનું ગર્ભગૃહ અષ્ટકોણીય છે. ભગવાન વિષ્ણુના 8 અવતાર છે અને તે મુજબ 8 દિશાઓ છે, જેના કારણે ગર્ભગૃહને અષ્ટકોણીય બનાવવામાં આવ્યું છે. તેની ટોચ પર શિખરા મંદિર, ગૂઢ મંડપ, નૃત્ય મંડપ, રંગ મંડપ, સભા મંડપ અને પ્રાર્થના મંડપ પણ નાગરા શૈલીમાં બાંધવામાં આવ્યા છે. મંદિરની ડિઝાઇન બનાવતી વખતે નક્કી કરવામાં આવ્યું હતું કે આખું મંદિર 400 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવશે. આ પછી મંદિરનું વિસ્તરણ કરવામાં આવ્યું, કોરિડોર બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પરિસરમાં ધર્મશાળા બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો અને અન્ય કેન્દ્રો બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો તો ખર્ચ 2000 કરોડ રૂપિયાથી વધુ થઈ છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.